Eyes down. Guys, look at this.
હવે જોઈ લીધી મૈત્રી કેમ.
Bye bye bye, આવજો.
એક જાય ને એક આવે, ચલો.
તો હવે આવી ગયા હતા અમારા સેકન્ડ ક્લાયન્ટ. બાય બાય દીદી. હેલો જાનુ મેમ, આવી ગયા તમે? ગાઈસ, તો અમારા ક્લાયન્ટ જસ્ટ ગયા છે અને જાનુ જો હવે આવે છે. શરમ નથી તને? સો ગાઈસ, હવે અમે નાસ્તો કરવા જશું ઘરે. બાય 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 દિવ્યા દીદી, આવજો. Welcome, by, આવજો. સો ગાઈસ, અમારા બ્રાઇડ રેડી થઈને જાય છે અને કેટલા પ્રિટી લાગી રહ્યા છે. ગાઈસ, તો અત્યારે વાગે છે બપોરના 1:30 અને હું ને જાનુ જઈએ છીએ દક્ષા મામીના ઘરે જમવા. તમે લોકો નહીં ઓળખો, પણ રિલેટિવના ઘરે કહી શકીએ કા જાનુ? તો અમારે એક રિલેટિવના ઘરે જમવાનું છે, અમે જઈએ છીએ. મારી ચશ્મા ખબર નહીં ક્યાં રાખી.
ઘરે લાગે, એમની માસી ઘરે જ છે.
એમ?
લાગે એક્ટિવા ઘર પર.
હા. હાય જાનુ. મોલતી બેન બેઠા છે. દક્ષા બાજુ ચશ્મા પહેરીને મસ્ત બેઠા. મોલતી બેન, ચમસો. રસોઈયા સ્પેશિયલ. એમ સુરત ફરવા ગઈ હે?
બોલો બોલો.
બોલો બોલો, સંજુબા ક્યાં ગયા છે? ફરવા ગયા હે? હા, તમારો ઉતારો વિડીયો, હું તો
જવા દે હવે.
ક્યાં જવા દઉં? ગાઈસ, મોલતી બેન કે છે જાવા દે. ક્યાં જવા દઉં? હજી તો જમીને બેઠા અહીં. તો આવજો. લાડવો બર્થડે ગલો બેઠા છે. હવે અમે જઈએ છીએ ઘરે. આવજો બધા, બાય. આવજો મંજુબેન. કીર્તિકા મામી સેલિબ્રિટી રહી જાય, સેલિબ્રિટી. મામી, બધેને જમાડો છો, તમે જમજો ધરાઈને પાછા. સોમવાર છે, સરખું જમજો.
હરખી કરજો.
હા, આપણે ખાવું ન હોય તો લ્યો લ્યો લ્યો.
હરખી કરજો.
છોકરાઓ જો બધા ફોનમાં બિઝી છે અત્યારે. બાળકો બધા અમારા ફોન બહુ જોઈ, નહીં જાનું?
છે મારી કને.
ગાઈસ, તો અમે જમી લીધું છે. અમારું કીટી પાર્ટીનું ગ્રુપ છે એનામાં. હવે અમે જઈએ છીએ ઘરે ધીમે ધીમે.
ધીમે ધીમે, ઘરે નથી જતા આપણે.
છોકરા જો ઝઘડો કરે, જાનું.
એ હમણાં છોકરા ઓલું ગાતા હતા, ક્રિસ કા ગાના સુનેગા.
ક્રિસ કા ગાના સુનેગા. આજકાલના છોકરા એવા તોફાનીઓ થઈ ગયા નહીં તો અને આપણે ઘરે ક્યાં જઈએ જાનું?
ક્રિસ કા ગાના સુનેગા. સલૂન જઈએ એમ તો કીધું.
હા, સલૂન જઈએ નહીં. જો કૃષ્ણ મામાએ ગાડી કાઢી.
હાલો, હવે આપણે જઈએ. દાદા ગેટ બંધ કરે છે. હવે આપણે સલૂને જવાનું ને જાને. યાર, મારા ચશ્મા નથી મળતા યાર, મને નહીં મજા આવે ચશ્મા વગર બહુ.
ચાવી નથી લીધી આપણે ઘરની.
સલૂનની છે ને, હાલશે. સલૂને જઈએ તો પછી જોશું, મમ્મી આવે ને પછી કંઈક કરીએ કા?
હા, એવું કરીએ.
ગાઈસ, તો આને એમ થાય છે કે મૈત્રી દીદી રહી ગયા. કા કાલુ, માર ડીકો આવતો લે. હવે અમે જઈ છે. શેરી કેટલી ખતરનાક છે ગાઈસ. હું આમને આમ વ્લોગ બનાવતી રહીશ ને તો મને એમ લાગે છે અહીંયા ને અહીંયા પડી જઈશ. પાયણા ને બધું નીચે જોઈને ચાલવું પડશે મારે. રાજાને લેટણિયા ખાઈ જશે ને.
ગાઈસ.
ગાઈસ, જાનુએ સારો વિડીયો ચાલુ કરી દીધો છે આજનો.
નહીં તો અમે તો ભૂલી જ ગયા હતા.
હું ભૂલી જાઉં ગાઈસ, 2 દિવસથી હું એટલી બીમાર છું ને બાટલા બાટલા ચડી ગયા છે મને, પણ એનો વ્લોગ ન લેવાય, નહીં તો મારા પપ્પા છે ને
એ ધોઈ નાખી.
ધોઈ નાખે મને, ભૂકા કાઢી નાખે મને.
તો ગાઈસ, આપણો ડાયલોગ બોલી નાખો આજનો.
શું, બાકાજી કી?
ના ના.
આવજો કાકુ માસી બાય કહીને અમે નીકળી ગયા આદિપુર જવા માટે અને આદિપુરથી લેવાની છે ડાયરી. તો લક્ષ્મીમાં વાળી ડાયરી લઈ લીધી છે અને હવે અમે જઈએ છીએ સાલુન. યસ, આ મમ્મી છે આપણા. આ ભાઈ કે છે શું કરે છે લોકો. ગાઈસ, તો મારા ન્યૂ નેલ્સ રેડી છે. Look at this, teddy teddy. અને અમારું નવું યુનિફોર્મ એમબીએસ. જાનું, પાછળનું તો બતાવ. હાલશે, પછી બતાવજે, રેવા દે. ખાલી સ્વેટર નીચે કરી દે થોડોક. જો ગાઈસ, એમબીએસ ડન ડન. જાનું, તો હવેથી અમે એમ્પ્લોઈઝ બધા આ પહેરવાના છીએ અને અમારા મેમ એકચ્યુઅલીમાં ઘરે છે, કોમલ મેમ. કાજલ.
કોમલ મેમ.
હા, સો ગાઈસ, હવે અમે જઈએ છીએ જમવા માટે ઘરે, કેમ કે અત્યારે વાગી ગયા છે, કેટલા વાગે છે? 2:30 વાગે છે. ઓકે, ચલો ચલો. તો ક્રિશાને બાસ્કેટબોલમાં મૂકવા જઈએ છીએ અને પછી મને લેવા છે કાકાના મમરા, એટલે હું આ જાશું કા? હા, સાડી દેવાની છે મામીને રોલ પ્રેસમાં. Bye bye mummy. શું કે?
મોડું થાય.
મોડું થાય? એ હાલો મામી, મોડું થાય. બાય ક્રિશા. ગાઈસ, આ રોડની હાલત તો જુઓ. ઓ my God. મારી કને છે હબીબી. દિખાઓ, अच्छे से દિખાઓ.
આના મતલબ આ પાંચ કંઈક છે, પાંચની નોટ છે.
એ લે લે.
આનો મતલબ શું છે? સાઉદી અરેબિયન એવું કંઈક છે. તમે બધા મને કહેજો તો આ કેટલા રૂપિયા હોય.
ગાઈસ, કમેન્ટ નથી કરતા, શું કહેશે આપણને?
કોઈક તો એવું સમજદાર વ્યક્તિ હશે ને જે આપણો બ્લોગ જોતો હશે અને આનો મતલબ ખબર હશે. તમને તો નથી ખબર ને શ્રદ્ધા દીદી?
5 રિયલ્સ, 5 રૂપીસ દુબઈના.
કોઈક તો એવું નીકળશે જ. દુબઈના 5 રૂપિયા, પણ અહીંયાના કેટલા એમ? હાલો શ્રદ્ધા દીદી, આવજો. માસા જાય છે ઘરે.
કે માસ.
પપ્પા, તમે ક્યાં જાઓ છો? શ્રદ્ધા દીદી, રેવું નથી? જમીન જાઓ ને. મમ્મીને ઉધરસ થઈ ગઈ છે. કા મમ્મી,
જમવાનું તમારે મોડું હશે હજી બાપા.
મોડું હશે તો બરાબર.
નાસ્તો કરાયો તે હવે ભૂખ નથી.
હા, મમરાનો વ્લોગ તો લીધો નહીં. જાનુબેન શું કરે છે જોઈ આવીએ.
આજે વરી નવી ડાયરી આવી છે.
રોજ રોજ નવી ડાયરી નહીં જાનુ?
હવે એમાં લખજો 1 2 3 4 5 6 એવું લખજો. ભલે ભણવાનું શરૂ કરી દો વાપિસ.
એમ લખું? સાચે?
હા,
વાપિસ
વાપિસ
વાપિસ ભણવાનું શરૂ કરી દઉં?
વાપિસ.
હાલ છે?
હા છે.
તો હું હવે પહેલા ધોરણથી ચાલુ કરીશ.
હા, એકડે એક.
આ જો ઇન્ડિયા છે આપણો. આઈ લવ my India. બરાબર હે ને?
કેટલું સુંદર ગાય છે.
મન
સુંદર આવે ગાઈસ કે સુરીલું આવે? સુરીલું ગાય છે.
Thank you.
Welcome. આ નેલ્સ કર્યા સવારના, ત્યારથી નેલ્સ જ બતાવે.
મજા આવે.
ઓલું બુક પકડતે હે તો એસ્થેટિક,
એસ્થેટિક,
मोबाइल पकड़ेंगे तो एस्थेटिक, नेल्स करवाने के बाद
એસ્થેટિક, सब एस्थेटिक लगता है।
ऐसा क्या
हाँ
है है।
हाँ हाँ।